લા કોનુડા દાડા આયા હી, બધાને કહેતા આવું કોનુડો કે આવો કે નહીં આવતા. આ પોણી પોણી ભરાઈ ગયું. ભેંસોની હવે સાર નાખવી તો ચીજ જ નાખવી સારું. ગાદો ગાદો કર્યો. હા, જવું ભરતજી ઘરે. ભરતજી, ભરતજી, લાય આ તો વપડતા નહીં.
હા, આવા.
હું ટૂંકો તો પાડો.
બે હવે.
કીધું કોનુડો હતો, જાવ કે નહીં જાવું કોનુડા?
હા, જોય. કોનું કોનું તો જવાનું હોય ને.
હમ. જાતા હોય કીધું હોય એટલે સમાચાર આને
હવે હવે ના ના ના, છોકરું આપણે કહેવા આવ્યું હતું કે આવજો કે ભા, હોદે કોનુડો અમારો વાળ્યો હે.
કેવા આવ્યું એટલે હું એ આવી જઉં.
હવે
પૂજા બીજી કરો, અગરબત્તી ટેમે ટેમે જો તો ઈયોને સારું લાગે થોડું.
જમણવાર બીજું રાખ્યું એટલે આપણે જવું પડશે ઘંટીએ તો તારે, નકર પછી ઠપકો આ નહીં તો.
જાવું પડશે. પેલો કીધું કે નહીં કીધું ઈયોને?
કેને કોનજી ને કોનજી તો હમણાં જ ભેગા થયા હતા, કહેતા હતા કે તમે જોયો કે મને ટૂંકો પાડજો કે ઘરે અમે કે નવરો જ છું.
આ કોણ કોન્ટીન્યુ એમ તો એ તો આવશી રા નવરા હે, ખાવા હારું આવશી રા.
હા, એ તો આવશે કે હમણાં.
હેડો ચાલો,
હેડો તારે જાતા હું ડિસ્કો બીજો કરતા હું,
ડિસ્કો તો કરવો છે મસ્ત. હેડો,
એટલે જ કહું તારે હેડો.
ચપ્પલ તો પહેરો.
બરોબર.
એ
આપણે ઘરે હવે આ તો લેર હેડાડી છે તારે.
પોણી પોણી આ પેલે ભેંસ બનતી હતી, ઈયોને બોલાવી છે.
તમે બોલાતા આવો, નકર એ રાખે કે સારા બે બે ઘંટિયા
કોંજી,
રહેવા નહીં.
એ કોંજી, હેડો કે હેડો.
પાણી એ જબર ભરવાનું સારું એમ ને ઘટના આપણે
આવો.
શું કરો? હજી તો નાસ્તો કરી, નાસ્તો
કરી ગયો.
હેડજો ડોહા.
હેડવાનો ટાઈમ કે નાસ્તો કરવાનો?
એ આવું, હેડો.
હોવો ને ચોક જવાનું તો ખાવાનું જોને ખાવાનું જ ના પાડે તારે.
પેલા તો ખાઈ જ કરું, ઘરે ખાઈ કરું પેલા તો.
પાણી ભરાઈ ગયું હે.
ભરતજી આવે, આવો ભરતજી. પાણી ભરવાનું કે નહીં ભરવાનું હજી તમારે?
પાણી તો દેખો તો ખરી જબર ભરવાનું.
અમાર તો સારું હે, થોડું બધું પાણી આ સાઈડે જ આવે.
આ દેખજો ભેંસનો ગાદો ને ગાદો.
તમે સંભાળીને હેડજો, નકર ધોચું ને બોચું બગડી જાય હમણાં.
હે, હું આવું સાર નાખી,
બધા પગ હડી ગયો પગ.
સાર નાખવો ભાઈ.
તારે
ના રોવાય, ના રોવાય સોનારો.
હવે સોનારો તો આ દેખજો હોવાને બાજરી નહીં બગડી તો આપણે તારે.
અમારે બાજરી નહીં બગડી, તમારે ભરત નહીં બગડી હે બાજરી, આગળ બાજરી નહીં બગડી હોય.
મારે તો કોઈ વાય જ નહીં,
બધા પેલસી એવું કરે બગડો આપણે.
આપણે તો કોઈ વાયું નહીં, આપણે કોઈ નહીં ભાઈ ચિંતા, આપણે કોઈ વાયું નહીં.
એ તારે વાયુ હે,
હવે હેડો પરાન, અમારે શું કરાવવા આવ્યું છે? અમારે કોઈ નહીં આવ્યું.
તમારે વાયુ હે ખેતર તો ઈંડા જ નહીં બગડી જેવો હે.
ઈંડા વાયા હે, ઈંડા તો ના બગડી,
ઈંડા બગડી છે ના બગડી?
ઈંડા બગડી જ ના.
અહીં તો જોઈ જો હેડો અમે હેડો મંગાઈ જ ના
મકાઈ વાઈ તમારે મકાઈ દેખો વળી પા.
જોઈ
એટલે આવું છું.
એટલે તમારે તો કોઈ ચિંતા નહીં, તમારે તો ઈંડા હી એટલે તમારે તો કોઈ બગડ્યું નહીં.
અને સમજાય તો ને કે હમણાં થાપ આવ્યું હમણાં.
એટલે ન કરે હમણાં તમે ફૂંકીને હમણાં કોઈ પડ્યા હોત
તો અમે તો નહીં તમારે જેવા કોઈ પાડો ના આઠા.
લગભગ તો બે હોશ થઈ ગયો તમે તો.
તારે
ન કોઈ.
લગભગ તો તમે બે હોશ થઈ ગયો.
શું હે તારે બે ઓસ ને એના મોઢે લપ લપ કરે ડોહા.
એ એટલે ભરત કોઈના હોમું ના થવાય, ઉંમર લાયક છે.
સાચું કો.
પણ એને ખબર ને હું મોટો હું તમારથી.
પણ એ મોટા મારથી મોટા છે, એ મોટા નહીં.
તારે
જે ઠેકણો થઈ ગયો એવું થઈ ગયો.
તમે હેડો ભરત, તમે નાના કહો, તમે હેડો હવાલ હેડો.
મને થાપ આવ્યો હમણે ગોઠિયા ખા દુકાનથી. હેડો સોના મોના.
આ ઓકઈની બાજરી.
એ એટલે એ શું કહેવાના આવે, શું કહેવાના આવે, શું
લા ભીમ.
એ અમે આ ડોહો ને વધારે તાર ભાઈ ઉપર, મારા ભાઈ ઉપર.
કહેવાના આવે, શું કહેવાના આવે?
હા, ધમકી આલી ને એટલે થોડું હાથવીને ફરજો એમ ડોહા, નકર બાજરી ભેળા તમે પડ્યા હો.
આપણે એ હવે નહીં મારો, આ તો નહીં મારો.
હા,
હમણાં પૂછશે ને હમણાં બધાને આખા ગામને સાવા કરશે.
જોયું ચાકુ.
એ ચાકુ હે ને પેટમાં પેહી ગયા હે, દાદાગીરી મત કરજી નકર ને ચકડા બહુ ને તો આઈ જાય એમ.
એ પેટમાં ચાકુ પડી જાય એમ. લપકા નથી કરજી ન કર. હેડો હેડો તમે હેડો.
આ ચાકુ કાપી દેવું રાતો રાત.
તો ના ના યાર, તમે મારા દોસ્તાર ના એટલે બોલે એટલે આરો મારો ભાઈ બંધ છે.
એટલે ચાકુ હોય ને
હવે તમને કહી દો ને, આના ઉપર હાથ ઉપાડે ને તો બધું હે ને હાજર નહીં રે એકે દ્વાર.
હવે એમ
જો જો નહીં આવું જો.
રાજા આખી તારે ડોહા તારે
તારા કોણ કોણ બોલાવે? હેડ હેડ એટલે આપણે
એકલા બોલો એકલા.
એ તું નેહારવાનું કર ને, હમણાં એક કે થાપે ને દુકાન જઈને ગોઠિયા ખા.
લા નેહરવાનું તો તું કર બે એટલે.
અલ્યા
કોઈ આવજો વાય તો ડોહા વાય
હેડ ફરો ને
લા હેડી ને પૂરું.
બોલતા નહીં એટલે.
અલ્યા ઉંમર લાયક હે, નકર એક ખેવડી પડશે હમણાં.
બે બે મારી ગયા બંકાને બે બે. ઉદળ એકલો મળે ને છાટા ઉપર ગળતી પૂજા ગળતા ગુંદ બંદૂક હોય.
અલા આ કોંજી મોટા લાગી હી, નકર હાલ એમણે ગારામ પડ્યા હોત.
આ તો તમે રજા નથી આની, આ તો તમે રજા નથી આની, નકર આ વાઘ હે ને એને મારો તેમ.
મારે આ મુએ મારા જ કોંજી હાલ શોખી મારી બાજરી બગડતી, હાલ એમણે ગાદામ પડ્યા હોત એમણે એમ.
તારે યાર એમે ડોહ હે ને દાદાગીરી વધારે કરે, એને મનમાં એવું લાગે કે હું ડોન થઈ ગયો એમ.
એ વધારે એને ગરમી બંધ થઈ ગયું. ને આ બે વાઘો હજી પેચાને નહીં.
તારે
એ ખાલી હું પાસે અલા પાસે આવજે, 24 કલાક હું એકલો જ ફરું હે એમ.
કોઈ તો પહે તું જા ને હોય ને હમણાં ભગાયેલો પડ્યો હે.
હેજી ભરત ઓના વાદે તો આબા દે ઘરે હોજે પાસે.
તારે યાર ખોટા કોમનું મગજ બગાડે, બોલતા નહીં એટલે ડોહા હેડ પારું સોનું મને હમણાં ભગાયેલો પડ્યો હે.
એ તો ઘરનું એટલે હેડ ફરો હવે. તમારે તો મગફળી બગડી એટલે દેવા આયા હતા.
એમ ના પેલો હમણાં માર નાખો ખોટા કોમ તો. આ તો તમે રજા નથી આની એમ, આ તો ભાગો તેને એમ.
એટલે અલ્યા ડોહું પડે હે, નકર એ જ મારા ખેતરમાં હું ના પાડ્યો હોત આટલી વાર તો એમ.
તારે ભાજીને પાડતો કરો હું તો યાર એમ. તારે કોઈ તો પણ હાથો ના છૂટા હોય એમ, બોલતા ના એટલે.
હા હા, તમારે મગફળી તો દેખો તો ખરા, ખોડ જેટલું થયું છે.
વાત તો તમારી સાચી યાર, મગફળી મારે બગડી.
ખોડ ખોડ, હા હા હા, જુઓ તો ખરા.
હવે શું કરવાનું, ભગવાનને ગમી ગયું ખરું, આપણે શું કરવાનું?
પેલા તો જો પેલું થોડું બગડ્યું તું, શું બાજરી બાજરી હતી કે શું હતું કે મગફળી, તો ગાર હતો તો એ ઊંધા પડીને રોતા હતા.
ગાર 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 હતો. તારે ખોટા કોણ જા તો ડોહાને મગજ બગાડ્યું આખું.
નકર મને ભમાવત હું તો એને.
તો આ તો તમે ના પાડી દો ને, હું તો મારો તમને એમ.
હા, ખેતર હમું ઓટો મારવા આયા હતા. હવે ખા ડોસી બીજી ખાવા બનાવ્યું.
એટલું પાણી પાણી ભરેલું હોય
જો તો ખરા, પોણું કેટલું ભરેલું પડ્યું.
તો.
હા,
એવામાં પગ ગાલો મત નકર ભાઈ, કોઈ તો ભાઈ હાફ ને બાપ પડે આવ્યો અમે.
અમે તો પેલો નથી રહેતો આટલો આટલો કોક કોક રહી ગયા, આટલો આટલો થારો આમ આમ ને ઉલડી. હું તો કહું મસલી હે આ તો, હું તો પકડવા દેજી.
એ તો આળસિયા હે.
હું તો મારા છોકરાને લાઈને આલ્યું, છોકરો એમ કે આ તો પેલો હે પૂરું હે, પૂરું નહીં આવતું કોક એવું કોક.
હોવે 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 હોવે, પૂરા પૂરા.
હા પૂરા હીરા.
શું તમે એ હવે ઘંટા જાય છે ને એના આડે.
હું તો મછલી લાવું મોટી કરીને બનાવીને ખો. અરે
હવે ઈ ચો માછલી વાટલી કોઈ માછલી હોય?
ના, એવું મન મારા મનમાં એવું લાગતું હતું એટલે.
તમે યાર હાવ.
હવે હોજે આ ડોહું મળે ને તો એક બે એવા શબ્દ કહેવા જ છે આપણે હોજે.
મન તો જો એકલો મળી ગયો ને ડોહો તો મારા તો પાજીને પડતો જ કરવો હોય ડાયરેક્ટ.
તમે એ વખત નહીં હોય ને તો હું એકલો 24 કલાક એકલો જ ફરું છું અને તો હું ભમાઈ દે, તમે ચિંતા મત કરજો.
અને પાડવો તો હોય અમે તો.
અને તો પાડવાનો આપણે.
હમણાં જ નહીં હે ને એનું ગોમમાં દાદાગીરી વધી ગઈ.
હમણાં ઓહે ઓહે હતું તો તો કોઈ બોલતું નતું. એ જીન ખેતરમાં જીન ચરબી વધી ગઈ જો કે.
ને માઈ કાંગલી એનો કોમ નથી, આપણે બે બંકોન મારવાના, તમને કહી દઉં.
તો હવે ડોશી ખાવા બીજું બનાવ્યું હે, જાવું ખાવા હવે.
હવે
તમારે
હું તારે હવે જતા હું ઘર સામે
હવે તમારે આબુ હોય તો એટલા સુધી આવો કે નહીં આવો?
હેડ જોય.
ઘરે આબુ કે નહીં આબુ?
તમે જાતા, હું તો નહીં આવતો હવે.
ચાલો હું જઉં ઘરે.
સારું તારા ભાઈ આવજો આજે બેબા.
હો બે બાપ ને કોનજી આવે ને બે શબ્દ કહેજો પર હું આવું ના તો.
એમ તો થાપા હું બે શબ્દ શું કહું?
આવો ખેતરમાં ગયા, ખેતરમાં ગયા તા.
હા, કોણ એમ કરતો?
હવે કોનજી નહીં હીરો એ રળે માથાકૂટ કરતો હતો.
ઓવે ઓવે.
હું એમણે ભરતજી અમને ભમાવો એમ તો એને.
હા, હડો, મને ભેગો થાય બે શબ્દ કહું એને. હા, હાર હાર.
હવે તમે કોઈ કહેજો. એ ગાર કોક પલળી ગયા, અમે થોડું થોડું રોતું હતું ને પાસે આમ તો ચરબી આવી ગઈ એમ કે.
હા, એટલે પાણી ભરાઈ ગયું, વરસાદ થયો કે એટલે
હા એને બગડ્યું તું, અમારે થોડું બગડ્યું તું.
હારું હારું, હડો, હું હજમાય હો, ભેગો થાય તું બેન.
અમને કહેજો કે પાછું ભમાવાનું.
હારું હારું. હા.
એ તો બે એક થઈ ગયા, હું એકલો પડ્યો, નકર બેઓને ભમાવત અલગ અલગ તો હોય તો બેઓને એકલા મળવા તો ભમાઈ મેલું એને.
હા ઓ ખેતરમાં ગયો તો ઓટો મારવા, કોનજી અરે કે ગાર પલળે તો કે એ તો અરે એમ કે હમણાં તમે બે ભમાવું એટલે એમ કહેતા હતા.
ઓહો ઓહો, ગાર પલળ્યો છે. હે, લડતા હતા.
હવે લડતા હતા અમે બે.
હે.
ભરત ને બાપડા ગાર ખૂબ ઉજી ગયો હે, મોય મગફળી ને એવું.
હમ હમ હમ. હવે
એટલે હવે ઘરે જવું. આવજો તમે.
હા, એ જાળવીને જાજો ને આવજો.
એ હો
હવે સુખરાજ રહેજો.
એ હો.
હવે.
આ તો બે હતા એટલે મને મારી ગયા બે એક થી. એકલો તો હોત પેલો હું કઈ મોઢું મોઢું તોડી નાખે, ફેટાઈ દોત. હરીજી જ્યાં જ્યાં એકલો મળે હું એકલો ફરું પણ.
આ મારો બનાસકોઠો આ.